Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ધ્રોલ નગરપાલિકાના પેટા ચૂંટણીમાં ભાજપનો ભગવો યથાવત. વોર્ડ નંબર સાતની ચારે બેઠકો પર આજે ભાજપના ઉમેદવારોનો જંગી વિજય થયો. ધ્રોલ પ્રાંત કચેરી ખાતે આજે સવારે હાથ ધરાઈ મતગણતરી. વોર્ડ નંબર સાતમાં અગાઉ કોંગ્રેસના ઉમેદવારોનું નિધન થતાં પેટા ચૂંટણી યોજાઈ હતી. પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસ અને આપનો સંપૂર્ણ સફાયો. ધ્રોલ નગરપાલિકામાં ભાજપની બહુમતીની બેઠકોમાં વધારો થયો. હવે ભાજપ શાસિત ધ્રોલ નગરપાલિકામાં પ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી કરાશે.
લોકોની વચ્ચે રહ્યા છે અને લોકોના નાના મોટા ટોટલ અમે કામ કર્યા. કોઈ પણ સમાજ એવું નથી જોયું કે આ સમાજનું કરવું ને આ સમાજ, સર્વે સમાજને સાથે લઈને, અમારી જીત નથી, આ સર્વે સમાજ અને ધ્રોલની વોર્ડ વોર્ડ નંબર સાતની જાહેર જનતાની આ જીત છે, અમારી જીત નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.